જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ અનેક ચોંકાવનારા ખુલાસા અને સમાચાર સામે આવી રહ્યા છે. આ સમગ્ર વચ્ચે હવે એક અન્ય સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતના પૂર્વ CM વિજયભાઈ રૂપાણી પણ લોકસભા ચૂંટણી લડશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી લોકસભા ચૂંટણી લડી શકે છે. રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપ હાઈકમાન્ડનો નવો અખતરો કરી શકે છે. અનેક પૂર્વ મુખ્યમંત્રીને ચૂંટણી લડવાના નિર્ણયને પગલે વિજય રૂપાણી લોકસભાની ચૂંટણી લડી શકે છે. વિજય રૂપાણીને રાજકોટની સીટ ઉપરથી ચૂંટણી લડવા અંગે ગંભીર વિચારણા કરવામાં આવી રહી છે. વિજય રૂપાણીના નામ પર આગામી સમયમાં નિર્ણય લેવાઈ શકે છે. લોકસભા ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદી આજે બપોરે જાહેર થઈ શકે છે. ગુજરાતમાં પણ લોકસભા સીટના આઠથી દસ જેટલા ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે. અમિત શાહ ગાંધીનગરથી જ ચૂંટણી લડશે. તેમજ ભાજપ પ્રદેશ પ્રમુખ તેમજ સાંસદ સી આર પાટીલ નવસારી તેમજ ભાવનગરથી મનસુખ માંડવિયા અને જામનગરથી પૂનમ માડમની ઉમેદવારી તેમજ ટિકિટ નક્કી હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી પહેલા વિવિધ રાજ્યોમાં પ્રભારી અને સહપ્રભારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ યાદીમાં ત્રેવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રભારીઓ અને સહપ્રભારીઓના નામની જાહેરાતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ચંદીગઢ તેમજ પંજાબના પ્રભારી નિયુક્ત કરવામાં આવ્યા છે. જ્યારે સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીને દીવ તેમજ દમણના પ્રભારી નિયુક્ત કરવામાં આવ્યા છે. ગુજરાતના બે નેતાઓને લોકસભાની ચૂંટણીમાં મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. ભાજપ પંજાબ પ્રત્યે કેટલી ગંભીરતાથી જોઈ રહી છે તેનો અંદાજ એ વાતથી પણ લગાવી શકાય છે કે રાજ્યમાં પાર્ટીએ પહેલીવાર રાજકીય રીતે પારંગત ખેલાડીને મેદાનમાં ઉતાર્યા છે. વિજયભાઈ રૂપાણીએ માત્ર બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ફરજ નિભાવી હતી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.